આપણે દીપ પ્રગટ્ય અને મહાદેવી સરસ્વતીનું પૂજન થઈ રહ્યું છે. જોરદાર તાલીઓ પાડીએ આપણે. આજે મહાદેવી સરસ્વતીની વંદના અને બાળકોને યોજાઈ રહ્યો છે ત્યારે દીપ પ્રગટ્ય થઈ રહ્યું છે, ત્યારે ખૂબ જોરદાર તાલીઓ પાડીએ આપણે. આજે અષાઢી બીજનો આજનો અવસર છે, અનેરો અવસર છે, ઉત્સવ છે અને આજે સૂર્યા ડુંગરી ફળિયા પ્રાથમિક શાળાને આંગણે આ અવસર થઈ રહ્યો છે ત્યારે ફરી એકવાર જોરદાર તાલીઓ પાડીએ આપણે.
શુભં કરોતિ કલ્યાણં
અગરબત્તી હળગાવી દો.
ધનસંપદા શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે.
અહીંયા સ્મૃતિ સ્મારક માન્ય સરપંચ સાહેબે આપણી શાળાની અંદર બનાવી અને આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે અહીંયા સ્મારક બનાવી અને આઝાદીમાં જે બલિદાન આપનાર સેનાનીઓ છે તેમને પણ અહીંયા યાદ કરવામાં આવે છે. જ્યારે પણ કાર્યક્રમ હોય ત્યારે અહીંયા યોજવામાં આવે છે. ત્યારે આજનો.